નમસ્કાર મિત્રો, એસએનટી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના કુંવારલા ગામમાં મંગળવારની રાત્રે એક હડકાયા કૂતરાએ ભારે આતંક મચાવ્યો હતો. આ હડકાયા કૂતરાએ ગામના રહેણાંક અને સીમ વિસ્તારમાં ફરતા 13 જેટલા લોકોને બચકા ભરીને ગંભીર રીતે ઘાયલ કરી દીધા હતા. આ અણધારી ઘટનાને પગલે સમગ્ર ગામમાં ભય અને દહેશતનો માહોલ ફેલાયો છે. ગ્રામ લોકોના જણાવ્યા મુજબ, છેલ્લા કેટલાક દિવસોથી ગામમાં હડકાયા કૂતરાનો જોવા જઈએ તો આવાગમન વધ્યું હતું. મંગળવારની રાત્રે આ જોવા જઈએ કૂતરાએ વૃદ્ધો, યુવાનો અને બાળકો સહિત 13 લોકોને પોતાનો શિકાર બનાવ્યા હતા. ડોગ બાઇટનો ભોગ બનેલા તમામ ઘાયલોને તાત્કાલિક સારવાર માટે 108 ઇમરજન્સી સેવા મારફતે ડીસાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે ભોગ બનનારોમાં સામેલ માત્ર 3 વર્ષની બાળકીની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે પાટણ રિફર કરવામાં આવી હતી. આ ઘટના બાદ કુંવારલા ગામના લોકોમાં ભારે ફફડાટ છે. રાત્રિના સમયે લોકો ઘરની બહાર નીકળતા ડરી રહ્યા છે અને મહિલાઓ તથા બાળકોની સુરક્ષા લઈને ચિંતા વ્યક્ત થઈ છે. ગ્રામ લોકોનો આક્ષેપ છે કે તંત્ર હાલ નિંદ્રાધીન અવસ્થામાં છે. ગ્રામ પંચાયત, વેટરનરી વિભાગ અને તંત્ર પાસે સ્થાનિકોએ તાત્કાલિક ધોરણે આ હડકાયા કૂતરાને પકડીને ગ્રામજનોને સુરક્ષિત બનાવવાની સખત માંગણી કરી છે.